નર્મદા નદીના સંભવિત પૂરને લઈ અંકલેશ્વરના સરફુદ્દીન ગામ ખાતે રહીશોને તંત્ર દ્વારા સચેત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં ત્રીસ ફૂટ પાણી આવતા જ સરફુદ્દીન ગામમાં ગ્રામ વિસ્તારમાં પાણી પ્રવેશવા સાથે કાંઠા વિસ્તારના પૂરનું સંકટ રહે છે. અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ચૌદ ગામોને સાવચેત કરવામાં આવ્યા છે.
ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી સત્તાવીસ પોઈન્ટ ત્રણ ફૂટે વહી રહી છે. નર્મદાની ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે, ત્યારે ભયજનક સપાટી વટાવી હાલ નર્મદા નદી ત્રણ ફૂટ ઉપરથી વહી રહી છે. નર્મદા ડેમમાંથી આવતા નર્મદાના જળ સપાટીમાં વધારો થતાં ભરૂચ જિલ્લાનું તંત્ર એક્શનમાં મોડ પર આવી ગયું છે. ખાસ કરીને અંકલેશ્વરના કાંઠા વિસ્તારમાં ચૌદ જેટલા ગામોમાં પૂર સંકટ ઊભું થયું છે, જેમાં સૌથી પહેલા ત્રીસ ફૂટની ભયજનક સપાટી નર્મદા નદી સ્પર્શે તો સરફુદ્દીનમાં પાણી પ્રવેશે છે, જેને લઈ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ ટીમ, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ ટીમ દ્વારા સરફુદ્દીન ગામ ખાતે સ્થળ મુલાકાત લીધી હતી અને લોકોને સચેત કરી સમયસર સુરક્ષિત સ્થળે તેમજ તંત્ર દ્વારા નિયત કરેલ ભરૂચી નાકા જલારામ મંદિર કેમ્પ ખાતે ખસી જવા માટે તાકીદ કરવામાં આવી છે. આ ઉપરાંત નર્મદા કાંઠા વિસ્તારના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી સહિતનો સ્ટાફ ગત રાત્રિથી નર્મદા નદીના અડીને આવેલ સરફુદ્દીન ગામ સહિત અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ લોકોને સચેત કરી ગામ ખાતે તલાટી તેમજ નોડલ અધિકારી તૈનાત કરી સ્થિતિ પર નજર રાખી સમયાંતરે અપડેટ આપવા સૂચના આપી છે, તેમજ લોકોને પણ સમયસર સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના આપી છે. જો કે હજુ સુધી ચૌદ ગામમાંથી કોઈનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું નથી. તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવેલા ગામો અંકલેશ્વરના સરફુદ્દીન, ખાલપા, જૂના છાપરા, જૂના કાંસિયા, બોરભાઠા બેટ, સક્કરપુર, જૂના પુનગામ, બોરભાઠા, જૂના તરિયા, જૂના ધંતુરિયા, જૂના દીવા સહિતના તેર ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે તંત્ર દ્વારા આ ગામોના સરપંચ અને તલાટીને પણ સ્થળ ઉપર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે.
સૌને નમસ્કાર. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાથી નર્મદા ડેમમાંથી આશરે ચાર લાખ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે. તેના લીધે ભરૂચની ગોલ્ડન બ્રિજની સપાટી પચીસ પોઈન્ટ છ જેટલી થયેલ છે, જે ભયજનક સપાટી કરતાં એક ફૂટ વધી ગયેલ છે. જેથી અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામોને એલર્ટ મોડમાં સૂચના આપવામાં આવેલ છે અને સ્થળાંતર કરવાની કદાચ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તેઓને અંકલેશ્વર ખાતે આશ્રય સ્થાનમાં લઈ જવામાં આવશે અને તેઓ માટે સ્થાનિક કક્ષાએ ટ્રેક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને કદાચ ભરતીનો સમય છે એટલે એકાદ ફૂટ વધે એ સિવાય વધવાની શક્યતા નહીવત જેવી રહેલ છે. પરંતુ હાલમાં ચોમાસું હોય, વરસાદ અચાનક થતો હોય અને અત્યારે છેલ્લા ત્રણ આવતા આવનાર ત્રણ દિવસોમાં વરસાદ વધુ પડવાની શક્યતા રહેલ હોય, જેથી તમામ ગ્રામજનોને સાવચેત રહેવા માટે અને માછીમારી ન કરવા માટે સૂચના આપવામાં આવે છે.
ગામ જૂના સરફુદ્દીન, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. હાલમાં અમને પચીસ ફૂટને પાર સપાટી છે. એના માટે તંત્ર, ગ્રામ પંચાયતના તલાટી શ્રી, મામલેદાર શ્રી ગામ પર આવીને કહીને ગયા છે કે તમે લોકો સાવધાન રહેજો. તો ગામ લોકોને કહી ગયા કે સાવધાન રહેજો. આની પછીના જે ઉપરની જે પાણીની સપાટી થશે તો અમે અમારી રીતે અઠ્ઠાવીસને પાર થશે, અમારી રીતે અમે બધા લોકો ગામ ખસેડીને અંકલેશ્વર અંકલેશ્વર નવા સરફુદ્દીન ગામ તે જગ્યા પર તથા જૂના ભરૂચી નાકા ભરૂચી નાકા એ જગ્યા પર સ્થાન કરવાની અમને સૂચના આપી છે.
ગામમાં કેટલા લોકો હશે?
અમરે હાલમાં ગામની અંદર તો ગામના છે, પણ નીકળેલા છે, આથી વીસ પચીસ માણસો તો નીકળી ગયેલા છે. હમ.